પણ કોઈ દી નહી આવે કેવું જવું ને કે ભાઈ મને કીધું છું સેક્રેટરી એક મને આને કીધું તો એમાં મારો શું બગડી જાય પણ એ ખેડૂત તો નહી જ આવે જેટલા હોય એટલા કહી દે જેટલા હોય એટલા આવો જો હાંજ થાય છે આનું નિરાકરણ ન લાવી દેવું તો મેં મારી માનું ધાવણ લેજવું કેવું નકર તમે છે ને મફત ના ભાવ માં વેચી અને ખેડવાનો વારો આવજો આ તમારે ઈ કરવું છે આપણે કોઈને લૂંટી નથી લેવા હું એમ નથી કેતો તમે અમને અત્યારે હજાર રૂપિયા આપી દો તમે અમને અત્યારે નવસો રૂપિયા આપી દો હું એમ નથી કેતો પણ દિલ્હીની પંજાબની હરિયાણાની આપણા ભારતની જે મે લસણ લુસણ ગામની નાસિકની બજાર પ્રમાણે અત્યારે અમને પાંચસો થી સાતસો રૂપિયા મોવા માર્કેટે યાર્ડમાં ડુંગળીના મળવા જોઈએ આ બસો ત્રણસો રૂપિયા લખણ ખોટી ના તમે અહીંયા દબાવી રાખો છો જયારે જયારે હું અહીંયા આવ્યો જયારે જયારે હું યાર્ડ અંદર પગલા હું તમારી સેવા કરવા માટે આવ્યો ત્યારે આ લખણ ખોટી ના રૂપિયા વધી જાય આ લખણ ખોટી ના પચાસ સો રૂપિયા બસો રૂપિયા વધી જાય દોઢસો હાલતા હોય બસો કરી નાખે બસો હાલતા હોય ત્રણસો કરી નાખે ત્રણસો હાલતા હોય ચારસો કરી નાખે એટલે ખેડૂતો તરત રાજી થઈ જાય કાલ પાછો હું વિરોધ આવું એટલે એ નહીં જી તમારે લોટ ભાગે શરૂ આ એ કારીગરના દીકરા છે હો આ તમે કોઈ જેવા તેવા ન મળતા આમાં કોઈ મારો દુશ્મન છે નહીં જેટલા છે એને એમાં કોઈ મારો દુશ્મન છે નહીં એને કોઈ મારા ભાઈ દીકરાને ને બાપ દાદા ને મારી નાખેલા છે નહીં કોઈ મારી એક વીઘો જમીન દબાવેલી છે નહીં એવું જો કરેલું હોય ને તો અત્યારે નતારે અત્યારે ખેંચી ને ખાડો કરીને ધરવી દો ઈ છો એવું જો કોઈ કરેલું હોય ને તો આયા ખાડો ગાળી અને માથું કાપીને ધરવી દો એને એ છે પણ એવું મારે એ કોઈ ની હારે નથી એમ તમે કોઈ મારા પ્રીત સોન તમારી યારે મારે કોઈ આંટડે ગાંઠું છે તમે કોઈ મારા અંગત છો એ વાત નથી પણ ખેડૂતનો હું સેવક છો અને ખેડૂત માટે હું બોલવાનો છો ખેડૂત માટે જ્યાં હું જીવું ત્યાં હું અવાજ કરવાનો છું સરકાર ગમે તેની હોય આપણે કોઈ સરકાર અરે વાંધો નથી હું આ પાંચ વર્ષથી લડતો આવું કઈ આજકાલનો આ સરકાર આમ જ લડું એવી વાત નથી ઓળી સરકારો ને કાઢી નાખેલા છે કાસડીઓ ખેંચીને ને રોડે ધોળાવેલા છે એ સરકાર માં કરેલું છે અને કામ ખેડૂતોના કરાવેલા છે આ સરકારમાંય કામ કરવું થોડુંક અઘરું છે કાગડાની ભૂંઠમાંથી ગંગાજળ કાઢવું એટલું કામ અઘરું છે સમજી ગયા ને તમે આ સરકારમાંથી કામ કઢવવું હો એટલે કાગડાની ભૂંઠમાંથી ગંગાજળ કાઢવું એટલું અઘરું છે પણ આ સરકારમાંથી એવા કેટલાય કામ કઢાવ્યું એક નહીં કેટલાય હો બધા બધા જ ખેડૂતો બધા જ લોકોના બધા જ પછી કોઈ શિક્ષણ હોય આરોગ્ય હોય રોડ રસ્તા હોય ભ્રષ્ટાચાર હોય જે હોય પણ કામ કરાવેલા છે આ સરકારમાં જ આપણે કરાવેલા છે તમારા આવના સહકારથી કરાવેલા છે નેત્રા વ્હાઇટ કોલર વાળા છે ને એ તમારો કોલર નહી જવા આ બધા વ્હાઇટ કોલર એ એમ કે અમે વ્હાઇટ કોલર વા આપણે મેલા કોલર છે

બાકી કોઈ પણ ખેડૂત પાંચ વર્ષનો હોય તો કાલથી થી ટુકારે બોલાવણ થતો નથી નકર પીસડા ઉતરી જાય પછી પણ આ વિડીયો મેં સાંભળ્યો સેક્રેટરી એટલે મારે અત્યારે અહીં આવવું પડ્યું સંભળાવજો ને લાઈવ સંભળાવજો ગાંધીનગર ને દિલ્હી વાળા ખદડી ના બેઠા બેઠા સાંભળવા તો ભાઈ કઈ મફોટ થોડા કઈ કામ કરે છે મત દીધા છે મત દેતા ત્યારે તમે એમ લેવા આવતા હું ખેડૂત નો દીકરો છું હું મજૂર નો દીકરો છું હું તમારા વિસ્તાર નો છું હું તમારો ભાઈ છું આ તારી માં અત્યારે બસો ની મણ વેચાય અમારે નવસો ની મણ ઘર માં પડે એટલે હું તમને વિનંતી કરીને કહું છું આપણે ડુંગળી ના કોઈ હજાર બારસો પંદરસો બે હજાર મણ ના લઈ લેવાય એવી વાત નથી પણ અમારો ખર્ચો નીકળે એટલું માઇન્ડ અત્યારે થાય એમ છે પણ આ બસો ત્રણસો રૂપિયા આવે તો ખેડૂતોને એક વિગે તરી સાડી હજાર રૂપિયા ની ખોટ જાય અડધો અડધ ખોટ જાય મેં મારી ડુંગળી એક બાજુમાં જ મારું ગામ છે તરડી

ગાંધીનગર વાળા હોય તંત્ર હોય એમ તમે ગમે ત્યારે આવી ગમે ત્યારે આજે બપોરે હું વિડીયો સાંભળતો તમે માર્કેટિંગ યાર માં બેઠા ખેડૂતો રજૂઆત કરવા ગયા હતા

ઘણા વર્ષોથી તમારી માટે લડું છું તમારા હક માટે લડું છું પણ હું ઘણી વખત કહું છું કે ધનકારી જોર નો પછી દુનિયા ની અંદર